Surendranagar જિલ્લામાં મૃતપ્રાય અવસ્થામાં રહેલ કોંગ્રેસમાં નવા પ્રાણ ફૂંકાયા છે. સુરેન્દ્રનગરમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકેની જવાબદારી નવસાદભાઈ સોલંકીને સોંપવામાં આવી છે. ત્યારે નવસાદભાઈ સોલંકીના પદગ્રહણ સમારોહ પ્રસંગે પ્રદેશના શક્તિસિંહ ગોહિલ, અમિતભાઈ ચાવડા સહિતના આગેવાનો ઉપસ્થિત જોવા મળ્યા હતા અને પંડિત દીનદયાલ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે યોજાયેલ પદગ્રહણ સમારોહમાં મોટી સંખ્યામાં કાર્યકરોનો ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. Surendranagar પંડિત દીનદયાલ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે નવનિયુક્ત સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નવસાદભાઈ સોલંકીનો પદગ્રહણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ સમારોહમાં ગુજરાત કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલ, અમિતભાઈ ચાવડા પણ ઉપસ્થિત જોવા મળ્યા. ત્યારે આ યોજાયેલ કાર્યક્રમના પ્રારંભે સુરેન્દ્રનગરની ઝાંખી રજૂ કરતું પ્રેઝન્ટેશન પણ રજૂ કરવામાં આવ્યું હતું. બાદમાં જોરાવરનગરની રાસ મંડળી દ્વારા ઉપસ્થિત મહેમાનોનું આગવા અંદાજમાં સ્વાગત કરવામાં આવ્યું. યોજાયેલ આ સમારોહમાં પ્રદેશ આગેવાન શક્તિસિંહ ગોહિલને પાઘડી પહેરાવવા સાથે તલવાર આપીને સન્માનિત પણ કરવામાં આવ્યા. પદગ્રહણ સમારોહમાં પ્રદેશના આગેવાનોએ ભાજપ સરકારના શાસનમાં થઈ રહેલા કામો સામે આક્ષેપો લગાવવા સાથે વધી રહેલી મોંઘવારી, ગેસ, પેટ્રોલ, ડીઝલના ભાવ, શૈક્ષણિકનું ખાનગીકરણ અને નર્મદા સહિતની બાબતને લઈને ભાજપ સરકાર ઉપર કટાક્ષો કરવા સાથે આક્ષેપો પણ કર્યા હતા. આગામી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને વિજયી બનાવવા કાર્યકરોને ટકોર પણ કરવામાં આવી હતી. યોજાયેલ સમારોહમાં મોટી સંખ્યામાં ગ્રામ્ય વિસ્તારમાંથી પણ કાર્યકરોનો જમાવડો પદગ્રહણ સમારોહમાં જોવા મળ્યો હતો.
જિલ્લાના વહાલા નગરજનોનો, જિલ્લાના વતનીઓનો ખૂબ જ પ્રેમ અને સહકાર કોંગ્રેસ પાર્ટી સાથે છે. આપણે જોયું કે આ ખૂબ વિશાળ હોલ છે, પણ એ હોલ પણ નાનો પડ્યો, ખુરશીઓ ખૂટી પડી, નીચે શિસ્તથી અમારા કાર્યકર્તાઓએ બેઠા અને સાડા ત્રણ ચાર કલાક સુધીનો સંવાદ અમારો ખૂબ ખૂબ જ ઉપયોગી સંવાદ રહ્યો. પક્ષના કાર્યકર્તાઓની આ મહેનત, કમિટમેન્ટ અને સુરેન્દ્રનગરના જે પ્રશ્નો છે જેને ભારતીય જનતા પાર્ટીએ અનદેખી કરી છે, ત્યારે ચોક્કસ મને વિશ્વાસ છે કે સુરેન્દ્રનગર શહેર અને જિલ્લાના મતદાતાઓનો પ્રેમ અને આશીર્વાદ કોંગ્રેસ પક્ષને મળશે અને મજબૂતીથી કોંગ્રેસ પક્ષ સુરેન્દ્રનગર જિલ્લામાં આગળ વધશે.
સાહેબ, આપ સાથે હાલ ગઠબંધનની વાત ચાલી રહી છે. સાહેબ, એવી શું મજબૂરી છે કે આપ સાથે કોંગ્રેસને સરેન્ડર થવું પડ્યું?
કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે જે એલાયન્સની વાત છે એમાં અમારે જે આપણે પક્ષ હોય કે પરિવાર હોય, સભ્ય પોતાનો અભિપ્રાય આપે, પણ પરિવાર હોય તો એમાં વડીલ નિર્ણય કરે અને પક્ષ હોય તો એમાં મોવડી મંડળ નિર્ણય કરે. એ નિર્ણય થયા પછી પરિવારનો કે મોવડી મંડળનો જે નિર્ણય છે એ એક શિસ્તબદ્ધ સૈનિક તરીકે બધા જ લોકોએ સ્વીકારવાનો હોય. અમે અમારો સ્પષ્ટ અભિપ્રાય આપી દીધો છે. અમે કહ્યું છે એ જ પ્રમાણે નિર્ણય કરે, એવું ઈચ્છીએ, પરંતુ આખરે મોવડી મંડળ છે, એને બધી જ દિશાઓ, બધી જ પરિસ્થિતિનો વધારે ખ્યાલ હોય અને એ જે કંઈ નિર્ણય કરશે એને કોંગ્રેસનો એક એક કાર્યકર્તા, એક શિસ્તબદ્ધ સૈનિક તરીકે જે કોઈ નિર્ણય આવશે એને સ્વીકારશે.
સાહેબ, કોંગ્રેસ જનાધાર ખોઈ બેઠી છે એટલા માટે ગઠબંધન કરી રહી છે.
તમને એવું પણ લાગે આ ભારતીય જનતા પાર્ટી અમારા લોકોને તોડીને શું કામ જાય છે રોજે રોજ, એમના વિચારધારાને જ રાખે ને? જન આધાર ખોઈ બેઠી છે ભારતીય જનતા પાર્ટી. લોકોના આક્રોશને ખાળવા માટે કોંગ્રેસના કાલ સુધી એમને ગાળો આપતા હોય ને ભાજપ જેને અમારા નેતાને ગાળો આપતી હોય એના પડખામાં જઈને બેસવું પડે છે આ ભાજપ છે. તો
સાહેબ, આ ગઠબંધનથી કઈ રીતે ફાયદો થશે કોંગ્રેસ?
ગઠબંધન થશે કે નહીં થાય એનો નિર્ણય થયા પછી એ અંગેની ચર્ચા કરીશું.